નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં થોડા દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદ સાવ બંધ થયો નથી, કારણ કે આગામી સમયમાં ભારે વરસાદ થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરાઈ છે. ચારથી છ સપ્ટેમ્બર રાજ્યમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે. તેમજ સુરત, નવસારી, ડાંગ, તાપીમાં આગામી ચારથી છ સપ્ટેમ્બરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ સાત સપ્ટેમ્બરથી વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તેમજ ચૌદ સપ્ટેમ્બર સુધીમાં વરસાદની સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં વરસાદ થશે. તેમજ બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશન સિસ્ટમના કારણે ફરીથી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તેમજ આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર સહિત આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલે ભાવનગર, અમરેલી, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ, સુરત અને વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ચાર સપ્ટેમ્બરે રાજ્યના તેત્રીસ જિલ્લામાંથી વીસ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ અને નર્મદા, છોટાઉદેપુર, સુરત જિલ્લામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.